આ Instagram માં વાર કહું છું ફિલ્ટર એવા આવી ગયા Instagram નો ફોટો જો એટલે તમને એમ થાય કે આ તો ઈન્દ્રની અપસરા છે પછી ફેસ ટુ ફેસ મળો થાય ખબર પડે કે આ તો આપણે કૂવામાં ઉતરી ગયા યાર આ એમ નહીં પણ સાય પરિવારને પ્રેમ કરજો ને આવી ડાઈ દીકરી જ્યારે સાસરે જાતી હોય ઘણી વાતો છે કરવા બેહી તો રાતની રાતું ટૂંકી પડે પણ જે પરિવારને આંગણે મળ્યો છું સાહ પરિવાર જે બેન આйти જવાની છે જગદંબાને પ્રાર્થના કરું ભગવાનને પ્રાર્થના કરું એટલા માટે પ્રાર્થના કરું જ્યાં જાય છે દીકરી કાયમની માટે સુખી બને કાયમની માટે એના આંખમાંથી કોઈ દુઃખનું નું ન પડે અને એટલા માટે કારણ કે આપણે તો ખાલી બોલીએ કે કરવા વાળો તો પરમાત્મા છે ઈશ્વર ભગવાન થી મોટો દુનિયામાં કોઈ નથી અને હવે સાંભળજો વેદનો ભણેલો જેને શિવરીજવા કોઈ હોશિયારી ની વાત કરતા હોય કોઈ પૈસા ના પાવર માં બોલતા હોય એના માટે હું કાયમ કઉ છું કોઈ પોતાના એજ્યુકેશન ના બોલતા હોય એના માટે હું કાયમ કઉ છું કે સાંભળેલી જો દુનિયામાં કોઈ થી ડાપણ કાયમ નથી આવતું દુનિયામાં તો હરી ઈશા બળવાન હોય છે ઈશ્વર થી મોટું જગત કોઈ નથી અરે વેદ ભણેલો તમે શું ભણો ડોક્ટર ભણો એન્જિનિયર નું ભણો પાયલોટ નું ભણો આ તો વેદ નો ભણેલો હતો ચાર વેદ જે હતા યજુર્વેદ ઋગ્વેદ સત તમે જાણો છો ત્યારે વેદ નું જ્ઞાન જેની આગળ હતું વેદ નો ભણેલો જેને શિવ રીજવા ભગવાન શંકર ને જેને રીજી અને હામાં ઉભા રાખી દીધેલા આવો રાવણ હતો

ત્યારે પેલો વિવેક મરી જાય છે એના માઇન્ડ વિવેક નથી રહેતો ડિસિપ્લિન નથી રહેતું પછી એના માઇન્ડ અભિમાન આવી જાય છે પહેલે જબ નાશ મનુષ્ય પર છાતા હે પહેલે વિવેક મર જાતા હે અને સાહેબ ત્યારે ભગવાન કૃષ્ણ પરમાત્મા બોલ્યા તા તો હવે હાંભળી લે ત્યારે પાંચ ગામ નથી દેવા ભરી સભામાં માં દ્રૌપદી ના ચીર જોટ તે દ્રૌપદી મેણું માર્યું હતું કે હે કૃષ્ણ ભગવાન તારી સગી બેન ની આબરૂ જાતી હોય તો તું આવ્યું ને તારી સગી બેન ના કોઈ તીર જોડતા હોય તારી સગી બેન સુભદ્રા નો વાળ થાય વાંકો તો એક નૈયા તું કાળો મટીન થઈ જતો રાતો તારી બેન ની આબરૂ સામે કોઈ મીઠ માંડે અને એના ફરી સભામાં કોઈ ચીર ખેંચે તો તારો કલર બદલાઈ જાય તું કાળો મટીન રાતો થઈ જતો તારી સગી બેન નથી એટલે ત્યારે ભગવાન કનૈયાએ કીધું તું બેન મુજાતી નહીં તારી બેન જો સુભદ્રાનો વાળજો થાય વાકો તો તું કાળો મટીન થઈ જતો રાતો એ કનૈયા હે જાદવરાય તારે ને મારે સેલો નાતો કેમ તું ને તારો સંબંધ ભૂલી ગયો અને ત્યારે ભગવાન તમે જાણો છો જ્યારે ચીર પૂરવા માટે આવ્યા દ્રૌપદીના ત્યારે ભગવાન દ્રૌપદીના ચીર પૂર્યા અને એટલી પ્રતિજ્ઞા કરીતી જેને જેને જેના કાર્ય કર્યું છે જેને જેના નો કરવાનું કર્યું છે એને ભરી સભામાં હું કહું છું આયા કે કુરુક્ષેત્રના મેદાનમાં યુધાયજ કલ્યાણનો નારો લગાડીને જીવવા નઈ દઉં કારણ કે દીકરીની આબરૂ અમાન્યાનો ડાળવે અને દુનિયામાં જીવવાનો કોઈ હક નથી छेली बात टू की कही दो के दीकरी परंग कोयाल मांगे मारी कोयाल मांगे

ਹਾਂਜ ਰੇ ਇਹ ਪੜੀ મારી દીકરી છે મારી એના તમે વહેલા આવો જાન કેમ મોડી લે આવ્યા હવે સાંભળજો કડી બહુ સાંભળવા જેવી છે એ વખતે તો ક્યાં આવા સાહેબ પૈસા બધા આગળ હતા હવે સાંભળજો જાન મોડી કે મારી કે અમારા વરના દાદા આગળ પૈસા ન હતા એટલે એમાંય પાછા સમાજમાં કોક બે મોભ્યો ને વડીલો બેઠા એમ જે સગવડ થવાળા એટલે કીધું તો વરના દાદાને ક્યાં અમારે સુરીલ શાહ સાહેબ આગળ પૈસા છે ત્યાંથી લઈ લે પણ જાન મોડી ન કરાવો યાર અને હું ઘણીવાર કહું છું કે હું કોઈ સમાજની વાત નહીં કરું હોય હૃદયથી કહું છું કે વાણિયા એક જ એવા છે કે એના ઘરે કરોડો રૂપિયા હોય સારું દિવાલને ખબર ન પડે કેટલા પૈસા છે

તમારી ભલી થાય તમારી તમને પૈસા ગણવાની જ ખબર પડે તેજુરીમાં મેળવાની જ ખબર પડે છે એટલા માટે હજી અમારા ગામડામાં બધા લગ્ન ગીતો ગવાય છે સિટીમાં તો હવે બધા હિન્દી માં આવી ગયા એટલે પછી એની તો કઈ વાત જ નથી કરવાની અટાણે તો બ્યુટી પાર્લર એવા થઈ ગયા